નમસ્કાર મિત્રો, હોળી પર્વની બધાને હાર્દિક શુભકામનાઓ. આવતીકાલે ધૂળેટી છે એટલે ખાસ પહેલી મિત્રો આપણે એક અપીલ એ કરી છે કે આપણા હળવદ તાલુકામાંથી જે કંઈ નર્મદા કેનાલો પસાર થાય છે તેમાં કઈ ગાલે ધૂળેટી રમ્યા પછી કોઈ નાવા જતા નહીં કેનાલમાં, કારણ કે કેનાલોનું પાણીનો પ્રવાહ વધુ છે અને કેનાલોમાં ડૂબી જવાના બનાવો પણ બનતા હોય છે. અને આવું ઘણા બધા મિત્રોએ ધ્યાન પણ દોર્યું હતું કે તમે જ્યારે હવે પછી ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કરો ત્યારે પહેલી એક અપીલ આ કરજો. તેની સાથે મહત્ત્વની મિત્રો આજ વાત એ કરવી છે કે હોળીનો પર્વ છે, દરેક વ્યક્તિઓ, દરેક પરિવારો જે છે એના પરિવારજનો, સ્નેહીઓ સાથે હોળીનો પર્વ ઉજવી રહ્યા છે. પરંતુ આપણા હળવદમાં નવજીવન વિકલાંગ સેવાશ્રય આવેલું છે અને ત્યાં આગળ અનેક જે મૂકબુદ્ધિના જે કંઈ દિવ્યાંગ બાળકો છે તે અહીંયા આગળ આશ્રય સ્થાન લઈ રહ્યા છે. તો આજે ધારાસભ્યની આગેવાનીમાં હળવદ ભાજપ દ્વારા આ બધા જે બાળકો છે આ બાળકોની હાજરીમાં જે છે ધૂળેટીનો અને હોળીનો જે પર્વ છે એ ઉજવવાનું નક્કી કર્યું છે. અને જે કંઈ ખજૂર ને ડ્રાયફ્રૂટ ને એ જે કંઈ દેવાનું થાય તો એ બધું વિદ્યાર્થીઓ અહીંયા આગળ જે છે અને આ અભ્યાસ પણ આ બધા કરે છે દિવ્યાંગો, તો તેને આપવામાં આવી રહ્યા છે. આપણી સાથે ધારાસભ્ય છે, થોડીક આપણે તેઓ સાથે વાત કરી. પ્રકાશભાઈ, દરેક પરિવારો સાથે આજે હોળીનો પર્વ મનાવી રહ્યા છે, તમે અને તમારા ભાજપ દ્વારા નક્કી કર્યું આ દિવ્યાંગ બાળકો સાથે આપણે હોળીનો પર્વ મનાવી, શું કહો?
દિવ્યાંગ બાળકો સાથે આજે નવજીવન વિકલાંગ સેવાશ્રય હળવદમાં બહુ સારું કામ કરી રહ્યા છે. એમાંય જે દિવ્યાંગ બાળકો, એટલે કે બાળક તો કોઈ પણ ભગવાનનું રૂપ હોય છે, એમાં દિવ્યાંગ બાળકો રહ્યા ને એને તો એનો આખો એક ભાવ રહ્યો ને એ આખો જુદો હોય. આજે હું આવ્યો અને બાળકો જે ભેટી પડે આપણા આમ હૃદયને ઝણઝણાવી જાય. એટલે આપણે તો જાહેર જીવનમાં હોય એટલા કામ કરતા હોય એટલે નાનું મોટું આપણામાં અહંકાર આવી જતો હોય. આ બાળકોને મળી ત્યારે ઈશ્વર પ્રત્યેનો આપણો એક ગ્રેટિટ્યૂડ ભાવ નીકળી જાય કે ઈશ્વરે આપણને કેટલું બધું દીધું છે. આ બાળકોની પવિત્રતા, એટલે આજે અહીં સાંજે આજે હોળીની જે આ મોડી સાંજ છે તો આ બાળકોને મળીને એક વિશેષ ઉર્મી, એક વિશેષ એક એનર્જી ઓલી થતી હોય. એટલે આજે અમે સૌ આગેવાનોએ હોળી એ કાર્યક્રમો બધા પતાવી અને બાળકો સાથે વિતાવવાનું નક્કી કર્યું. બાળકો સાથે અમે હોળી રમશું.
અને પાણીની બોટલો ને પિચકારીઓ ને કલર ને બાકી જે કંઈ હોળીનું આપણે ધાણી ને ખજૂર ને ડ્રાયફ્રૂટ ને આ પણ આપવાની કીટ જે છે એ પણ બનાવરાઈ, ખાસ કે આ બાળકોને આપવામાં આવે.
આ બાળકો સાથે એક વસ્તુ તો એક ખાલી નિમિત્ત હોય છે, પણ એ બાળકોની જે ખુશી રહી એ એટલી બધી અદ્ભુત હોય છે કે એને તમે કોઈ મૂલવી જ ન શકો, અમૂલ્ય વસ્તુ છે એ. આજે કોઈ પણ બાબત હોય, આજે એવા કેટલાય સુખી ઘરના માણસો હોય એને જે જોતી વસ્તુ મળી જતી હોય, પણ જે દિવ્યાંગ હોય એ જે એનો નિર્દોષ પ્રેમ હોય, એટલે આ જે વસ્તુ શેરિંગનો જે એક એક આનંદ મળે, અંદરથી આનંદ મળે, એ અમૂલ્ય છે, એને કોઈ મૂલવી જ ન શકાય. એટલે આજે બધા દીકરાઓ સાથે આ બધી ગિફ્ટ તો એક નાનકડો એક પાર્ટ છે, વિતાવવાનો અદ્ભુત આનંદ મળ્યો છે. એટલે આપણા માધ્યમથી હું સર્વ દર્શક મિત્રોને પણ હોળીની શુભકામના ફાળવું છું. અને મિત્રો, આપણું જન્મદિવસ હોય કે એવી કોઈ પણ આપણી ખુશી હોય ત્યારે હજી પણ જે વિકાસથી વંચિત છે, જેને ભાવ નથી મળ્યો, જેને પ્રેમ નથી મળ્યો, એની સાથે આપણો ભાવ પ્રેમ શેર કરશું ને તો ભાવ પ્રેમ એક એવી વસ્તુ જેવું આપણે શેર કરીને તો એનું અનેક ગણું આપણને મળતું હોય છે. એટલે ખાસ બધા મિત્રોને મારી વિનંતી કે પોતાની ખુશીનો અવસર રહ્યો ને એ હજી પણ છેવાડાના માનવી હોય અહીંયા આપજો અને એ અંદરથી તમે ફીલ કરજો, એ વિશેષ એક અનુભૂતિ આનંદ થશે.
આપણી સાથે ચંદુભાઈ પણ છે. ચંદુભાઈ, ખાસ આ દિવ્યાંગ બાળકો સાથે આજે હોળીની મોડી સાંજે અને એમની સાથે ઉજવણી કીધું ને હમણાં પ્રકાશભાઈ કે આ ગિફ્ટ ને એ તો બધું એક સામાન્ય છે, પરંતુ અહીંયા આવ્યા પછી જે કંઈ આનંદ છે એ અનુભૂતિ જ કંઈક જુદી થાય છે.
અમે આજે એક કાર્યક્રમમાં હતા અમારા અંત્યોદયના વિકાસ માટેના જે સરકારશ્રીની લાભાર્થી યોજના હતા એને મળવા માટેના હતા. પછી અમે જ્યારે ગાડીમાં બેઠા ત્યારે આપણા ધારાસભ્ય પ્રકાશભાઈએ કીધું કે આપણે દિવ્યાંગ બાળકોની જે સ્કૂલ ચાલે છે ત્યાં આપણે જવાનું છે. અમે આવ્યા પછી આમના સંચાલક જીતુભાઈ જોશી એમને અમને કીધું કે આ વખતે હોળીના પર્વ નિમિત્તે અમને ક્યાંય એવા કોઈ દાતા નહોતા મળ્યા કે જેને હોળીના ખજૂર એના ડારિયા કે આ તે કંઈ મળે, પણ એમને વ્યવસ્થા તો કરી લીધી હતી. પણ એક કુદરતી સંકેત જેને કહેવાય ને કે ભગવાન બધાનો છે એમ, કે કીડીને કણ ને હાથીને મણ આપી દે છે, એમ પ્રકાશભાઈને એમને ભગવાને મોકલા કે આ દિવ્યાંગ બાળકો માટે મારે પણ કંઈક કરવું જોઈએ. એટલે આ બધા બાળકોને મળીને અમને એટલો બધો આનંદ થયો કે એની કોઈ સીમા નહીં એમ. એટલે અમને આ શાળામાં આવીને અમને પણ એટલો બધો આનંદ થાય છે કે ખરેખર ભગવાન બધાનો છે અને બધાને મળીને અમે કંઈક જાહેર જીવનમાં હોય અને બધો ખર્ચો તો ભાઈ આપણા ધારાસભ્યશ્રી કરે છે, પણ એમની સાથે અમે બધા પાર્ટીના કાર્યકરો જોડાય છે, એટલે અમને પણ આ બધા બાળકોને મળીને આનંદ થાય છે. એટલે બધા બાળકોને અને હળવદવાસીઓને બધાને હું આ હોળી પર્વ નિમિત્તે બધાને શુભકામના પાઠવું છું.
આપણે એકાદા બાળક સાથે પણ વાત કરીએ. શું તારું નામ?
કીકી.
જીગી, એને સ્પીચ પ્રોબ્લેમ છે એટલે બોલવામાં થોડી સામાન્ય તકલીફ પડે.
જીગી, ઓકે, એવું. કયો છોકરો બોલી શકશે એને?
આ બોલી શકશે બધું.
શું તારું નામ?
રાજેશ.
રાજેશ, કેવું લાગે આજ બધા અહીંયા આવ્યા છે?
આવી મજા આવે.
મજા આવે?
હા.
આમાં તો ઓળખે છે આ બધાને કોઈને?
આ સાહેબને ઓળખો.
ક્યાં સાહેબને?
આ ચપનભાઈ.
તપનભાઈને?
હા.
એ આવે ને અહીં?
હા.
સરસ. આ પાંચ આજ હોળી છે, ખજૂરને એવું ખાધું તું કે હવે?
હવે ખાવાનું.
હવે ખાવાનું.
હા.
સરસ, ઓકે. તો મિત્રો આ પણ બધા દિવ્યાંગ કમ. શું તાર નામ? હે?
મારું નામ મીત છે.
હા.
અને હું હોળીમાં કલર ઉડાડવાનું છે.
હા, કલર ઉડાડવાનો. હા,
અને હોળી કરી હોળીની પગ રાખવા જવાનું છે.
એવું પગે લાગવા જવાનું. ક્યાં જઈશું પગે લાગવા?
પગ રાખવા જવાનું છે.
સરસ. રાખો તપનભાઈ, રાખો. અપીલ કરું. હમ.